નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. સૌ પ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો હવે મિત્રો ભણતર માટે દીકરીઓને મળશે રૂપિયા 50,000 સુધીની સહાય. જી હા દોસ્તો, મિત્રો હાલ મોંઘવારીના મારને લઈ મિત્રો ઘણા પરિવારોને પોતાના બાળકોને શિક્ષણ આપી શકતા નથી, જેથી તેમનું બાળક ભણવાની ઈચ્છા રાખતું હોવા છતાં તેણે મિત્રો ભણતર મળતું નથી. જેમ જેમ મિત્રો બાળક મોટું થાય અને જુદા જુદા ધોરણમાં જાય તેમ તેમ મિત્રો તેની ફીમાં એટલે કે ખર્ચામાં અને ભણતરમાં ખર્ચાનો વધારો જોવા મળતો હોય છે, જે મિત્રો કદાચ મધ્યમ વર્ગના લોકો ઉપાડી શકતા નથી, જેથી મિત્રો બાળકોને ભણતરને અટકાવવાની નોબત આવી જાય છે. મિત્રો આવા કિસ્સામાં સૌથી વધુ દીકરીઓની સંખ્યા વધારે જોવા મળતી હોય છે, જેને ધ્યાનમાં રાખી સરકારે એક નવી યોજના બહાર પાડી છે. મિત્રો સરકારે નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કરી છે, જે મુજબ ધોરણ 9 અને ધોરણ 10માં ભણતી વિદ્યાર્થીઓને રૂપિયા 20,000 અને ધોરણ 11 અને ધોરણ 12ની વિદ્યાર્થીઓને રૂપિયા 30,000 રૂપિયાની અપાશે ભણતર માટે. અને પરિવારની કુલ વાર્ષિક આવક 6 લાખથી મિત્રો વધુ ન હોવી જોઈએ. અને મિત્રો આ સહાય યોજના માટે નમો લક્ષ્મી પોર્ટલ બનાવવામાં આવશે અને શાળા નિયામક દ્વારા વિદ્યાર્થીઓની માતાના બેંક ખાતામાં સીધા આ પૈસા જમા કરવામાં આવશે અને ખરાઈ બાદ સહાયની જુલાઈ માસથી રકમ જૂનમાં બેંક ખાતામાં ડાયરેક્ટ જમા પણ થશે. તો શું મિત્રો તમે તમારી દીકરીને ભણાવતા નથી માગતા અને મિત્રો ખર્ચામાં તમારે વધારે ખર્ચો જોવા મળે છે, તો મિત્રો આ સહાય તમે લઈ શકો છો અને 20,000થી 50,000 સુધી તમને સહાય મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો પીએમ નરેન્દ્ર મોદીએ કહ્યું છે ઓપરેશન સિંદૂર હજુ ખતમ નથી થયું, તેવું મિત્રો પાકિસ્તાનને ધમકી આપતા કહ્યું છે. જ્યાં દોસ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુરુવારે ફરી એકવાર પશ્ચિમ બંગાળનો અલીપુર દ્વારથી મિત્રો પાકિસ્તાનને મોટી ચેતવણી આપી છે. પીએમ નરેન્દ્ર મોદીએ પાકિસ્તાનને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે ઓપરેશન સિંદૂર હજુ પૂરું નથી થયું. અને પીએમ નરેન્દ્ર મોદીએ પોતાની જનસભામાં કહ્યું છે, આજે જ્યારે હું સિંદૂર ખેલાની મિત્રો આ ધરતી પર આવ્યો છું ત્યારે મિત્રો આતંકવાદીઓને લઈને ભારતના નવા સંકલ્પની ચર્ચા સ્વાભાવિક છે. અને 22 એપ્રિલ પહેલગામમાં આતંકવાદીએ કરેલી બર્બરત બાદ પશ્ચિમ બંગાળમાં પણ મિત્રો ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારે મિત્રો તમારી અંદર જે ગુસ્સો અને આક્રોશ હતો તે હું સારી રીતે સમજી શકતો હતો, પરંતુ આતંકવાદીઓએ આપણી બહેનોને સિંદૂર મિટાવવાનું દુસ્સાહસ કર્યું છે. અને મિત્રો આપણી સેનાને તેમણે સિંદૂરની શક્તિનો પરિચય કરાવ્યો હતો અને આતંકવાદને સ્થળોના નાશ કર્યા છે, જેથી પાકિસ્તાનને કલ્પના પણ કરી ન હતી અને મિત્રો ઘરમાં ઘૂસીને પણ માર્યા હતા તેવું મિત્રો પીએમ નરેન્દ્ર મોદી દ્વારા કહેવામાં આવ્યું છે.
તો હાલ અત્યારે મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ચોમાસા પહેલા મેઘ તાંડવ શરૂ થઈ ચૂક્યો છે. જી હા દોસ્તો, ભારતીય હવામાન વિજ્ઞાન વિભાગે આઈએમડી આગામી 2 જૂન સુધી દરિયાના એટલે કે મિત્રો દેશના દરેક વિવિધ ભાગોમાં ભારે વરસાદ, વાવાઝોડું, વીજળી અને ભારે પવનને લઈને મિત્રો મોટી ચેતવણી જાહેર કરી દીધી છે. અને દક્ષિણ ભારત, પશ્ચિમ તટ, પૂર્વ ઉત્તર ભારત, પૂર્વ અને મધ્યમ ભારત તેમજ ઉત્તર ભારતના મિત્રો ઘણા રાજ્યોમાં તેની અસર પણ જોવા મળી શકે છે. જ્યાં દોસ્તો, કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ અને ગાજવીજ સાથે તોફાની પવન ફૂંકાવાની પણ સંભાવના રહેલી છે. જ્યારે મિત્રો કેટલાક વિસ્તારોમાં લૂ હીટવેવનો પણ મિત્રો ખતરો યથાવત જોવા મળશે. જ્યારે મિત્રો જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, દિલ્હી અને રાજસ્થાનમાં મિત્રો 28 મેથી 2 જૂન દરમિયાન વરસાદ, વીજળી અને 70 કિમીની પ્રતિ કલાકે સુધીનો ઝડપે તોફાની પવન ફૂંકાવાની મિત્રો અનુમાન રહેલું છે. જ્યારે મિત્રો હિમાચલ પ્રદેશમાં 27 અને 28 મેના રોજ કરા પડવાની સંભાવના હતી અને ઉત્તરાખંડમાં 28 મેથી લઈને 2 જૂન સુધી ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. અને રાજસ્થાન અને જમ્મુના કેટલાક વિસ્તારોમાં 28 મેના રોજ લૂ હીટવેવની ચેતવણી પણ આપવામાં આવી હતી. તો હવે મિત્રો દરેક ગામડાથી મિત્રો સારા સમાચાર મળી રહ્યા છે. જી હા દોસ્તો, સરપંચનું મિત્રો ઉમેદવાર એટલે કે સરપંચનો જો તમે રસ ધરાવો છો તો તમારા માટે ખૂબ જ ઉપયોગી અને મહત્વના સમાચાર આવી રહ્યા છે. જ્યાં દોસ્તો, રાજ્યની 8326 ગ્રામ પંચાયતની ચૂંટણીની તારીખ જાહેર કરવામાં આવી છે. જ્યારે મિત્રો 22 જૂને મતદાન થશે અને 25 જૂને મિત્રો મતગણતરી થશે. જ્યારે મિત્રો આજે ગાંધીનગર ખાતે રાજ્ય ચૂંટણી પંચના કમિશનર દ્વારા રાજ્યમાં 2.5 વર્ષથી ખોરંભે મુકાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીઓની જાહેરાત કરવામાં આવી છે. રાજ્યના ચૂંટણી કમિશનર ડોક્ટર એસ મુરલીકૃષ્ણ ચૂંટણીની જાહેરાત કરતા માહિતી આપી છે કે આ ચૂંટણી કાર્યક્રમમાં ચૂંટણીનું જાહેરનામું 2 જૂન 2025માં બહાર પાડવામાં આવશે. જ્યારે મિત્રો ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખ 9 જૂન રહેશે અને 22 જૂન 2025ના રોજ મતદાન યોજાશે. અને મિત્રો મતગણતરીની તારીખ પણ જાહેર કરવામાં આવી છે. જ્યારે મિત્રો મતગણતરીની તારીખ 25 જૂન 2025ના રોજ થશે તેવું મિત્રો જાણવા મળી રહ્યું છે. ત્યાર પછી મિત્રો દરેક ગામડામાં વસતા પશુપાલન રાખતા મિત્રો એમના માટે ખુશીના સમાચાર આવી રહ્યા છે. એટલે કે પશુપાલન જે મિત્રો રાખે છે એમના માટે મહત્વના સમાચાર મળી રહ્યા છે. જ્યાં દોસ્તો દૂધસાગર ડેરીએ દૂધ ઉત્પાદકો માટે મિત્રો દૂધના ભાવમાં કર્યો છે વધારો. જેમાં દૂધસાગર ડેરીએ દૂધના ભાવમાં 10 રૂપિયાનો વધારો કર્યો છે, જેના કારણે મિત્રો દૂધસાગર ડેરીના દૂધના ભાવમાં જે પહેલા મિત્રો 820થી વધારીને મિત્રો 830 રૂપિયા કર્યો છે. અને દૂધના ભાવમાં 10 રૂપિયાના વધારાથી દૂધ ઉત્પાદકોને વાર્ષિક 48 કરોડ રૂપિયાનો ફાયદો થશે. અને દૂધસાગર ડેરીના મિત્રો ચેરમેન અશોક ચૌધરીના 4 વર્ષના શાસનમાં દૂધના ભાવમાં મિત્રો સતત 14મી વખત ભાવ વધારો કરવામાં આવ્યો છે. જ્યારે મિત્રો અશોક ચૌધરી ડેરીના ચેરમેન બન્યા બાદ દૂધના ભાવમાં મિત્રો પહેલા મિત્રો 650 હતા, તે મિત્રો તબક્કાવાર વધારીને હાલ અત્યારે મિત્રો 830 રૂપિયા સૌથી વધારવામાં આવ્યા છે. જે મિત્રો જોવા જઈએ તો મિત્રો દૂધના ભાવમાં 180 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. જ્યારે મિત્રો અશોક ચૌધરીના સમયમાં મિત્રો દૂધના ભાવમાં 180 રૂપિયા વધારો થવાના કારણે વાર્ષિક 800 કરોડ રૂપિયાનો વધારાના દૂધ ઉત્પાદકોને ઘેર પહોંચ્યા છે. જો કે ગુજરાતમાં પશુપાલકોને માટે મિત્રો આ સૌથી મોટી ખુશખબર જોવા મળશે. ત્યારે મિત્રો જેમાં જૂન મહિનામાં પહેલા જ દૂધસાગર ડેરીએ જાહેરાત કરી છે કે આશરે 5 લાખથી વધુ પશુપાલકોના તેમને લાભ મળી રહે તેવા મિત્રો પ્રયત્નો કર્યા છે. અને ઉત્તર ગુજરાતની સૌથી મોટી ડેરી દૂધ એટલે કે ડેરી દૂધસાગર ડેરીએ પશુપાલકોને મોટી ભેટ પણ આપી છે. અને દૂધસાગર ડેરીએ દૂધ ઉત્પાદકોના દૂધના ભાવમાં મિત્રો વધારો કર્યો છે. અને દૂધસાગર ડેરીએ દૂધના ભાવમાં કિલો ફેટ 10 રૂપિયાનો વધારો કર્યો છે અને દૂધના ભાવ કિલો ફેટ રૂપિયા 820થી વધારીને 830 રૂપિયા કર્યા છે. તો ખરેખર મિત્રો પશુપાલકો માટે મિત્રો ખુશીના સમાચાર કહી શકાય. મિત્રો આવનારા સમયમાં તમને મોટી ભેટ મળી શકે છે. ત્યારબાદ મિત્રો એક બીજા મહત્વના સમાચાર મળી રહ્યા છે. હવે મિત્રો રેશન કાર્ડ ધારકોને દર મહિને અનાજની સાથે સાથે મિત્રો 1000 ડાયરેક્ટ તમારા ખાતામાં જમા થઈ શકે છે. જ્યાં દોસ્તો સરકારે લોકોને આકર્ષવા માટે સમયાંતરે મિત્રો અલગ અલગ યોજનાઓને લઈને આવે છે. ત્યારે મિત્રો હવે સરકારે રેશન કાર્ડ ધારકો માટે એક નવી યોજના લઈને આવી છે. સરકારે એક એવી યોજનાની જાહેરાત કરી છે જેનો લાભ મોટા ભાગના ગરીબ લોકોને મળશે. આ યોજનાના હેઠળ મિત્રો પરિવારોને દર મહિનાની અનાજની સાથે સાથે મિત્રો ડાયરેક્ટ 1-1 હજાર રૂપિયા તમારા ખાતામાં જમા થઈ શકે છે. અને મિત્રો આવી આર્થિક સ્થિતિ સારી ન હોય તેમના માટે મિત્રો આ યોજના લાવવામાં આવી છે. અને આ યોજનાનો ઉદ્દેશ માત્ર મફત રાશન પૂરું પાડવાનો નથી, પરંતુ ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને આર્થિક સહાય પૂરી પાડવાનો પણ છે. અને મિત્રો આ યોજનાનો લાભ ફક્ત એવા લોકોને જ મળશે જે માપદંડો પર પૂરા ઉતરતા હશે. જો મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે સૌપ્રથમ તમારા માટે રેશન કાર્ડ હોવું ફરજિયાત છે અને તમારી વાર્ષિક આવક 2 લાખથી ઓછી હોવી જોઈએ, ત્યારે મિત્રો આનો લાભ મળી શકે છે. અને મિત્રો રેશન કાર્ડ કેવાયસી હોવું ફરજિયાત છે અને આ યોજનામાં દરેક લાભાર્થીઓને ખાદ્ય સુરક્ષા પૂરી પાડવામાં આવશે, જેમાં મિત્રો દરેક લાભાર્થીઓના બેંક ખાતામાં દર મહિને અનાજની સાથે સાથે મિત્રો 1-1 હજાર રૂપિયા સરકાર દ્વારા મોકલવામાં તમારા ખાતામાં ડાયરેક્ટ જમા કરવામાં પણ આવશે.